આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
તો આજે વાગી ગયા છે સાડા અગિયાર. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી સાફ કરે છે મંદિર.
તો મંદિર હવે બીજા હાટી બીજ આવે છે, મારે દેહમાં જવું છે એટલે મંદિર ચોખ્ખું કરતી જાઉં ને.
હમ ને આજે સવારે કામ કરીને એક ધાબા ઉપર દરવાજો ભીનો થતો તો ત્યાં પ્લાસ્ટિક મારવા ગયા હતા.
હા હા, હવે આવી ને હવે આ પાછું મંદિર કરીએ ચોખ્ખું.
હા હા, મમ્મી મંદિર ચોખ્ખું કરે છે અને આજે જમવા જવાનું છે ભાઈની ઘરે.
ચોખ્ખું હા, પછી વાઘરીએ પૂજા અને હું આ બધું આ મારું મંદિરનું કામ ક્લિયર કરી અને આવું.
હા, હું જાઉં કે તમે આ કામ પૂરું કરીને પછી આવો.
આજે ભગવાનને હું ધરશું?
કીવી પડ્યું છે, કીવી સુધારી
હા
દાડમ પડ્યું છે, કીવી પડ્યું છે, બે વસ્તુ પડી છે.
હા, તો ગમે ક્યાંક ધરી અને પછી આવું.
હા હાલો, તો હું જાઉં છું ભાઈની ઘરે. હવે ભાઈની ઘરે જવું છે. હવે વરસાદ આવ્યો ફાસમ ફાસ, ધોમે ધોમ. હા, વરસાદ આવે છે. હવે આપણે છત્રી લઈને ધાબી ગયા હતા, આની આ છત્રી લઈને ભાઈની ઘરે હવે જઈશું. જો હવે ભાઈની ઘરે આવી ગયા છીએ અમે. જો ભાભીએ બટેકાનું શાક બનાવી નાખ્યું છે, મરચા તળી લીધા છે. આજે બનાવવાના છે રસપુરી. જો ભાભીએ શાક ને એવું બનાવી નાખ્યું છે. હવે પૂરીનો લોટ બાંધવાનું ચાલુ કરી દીધો છે. ભાભી અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે હું લોટ બાંધવા માંડીશું. લોટ બાંધીને પછી પૂરી ને રસપુરી ને બટેકાનું શાક ને બટેકાનું શાક ને રસપુરી મજા આવે. કોમેન્ટમાં જણાવજો કોને કોને બહુ ભાવે. અમને તો બહુ ભાવે બટેકાનું શાક ને પૂરી ને રસ. જો ભાભી અહીંયા પૂરી તળવા માંડ્યા છે. અહીં ગરમ ગરમ પૂરી તળાતી જાય છે. જો અહીંયા ગરમ ગરમ પૂરી ને રસ ને શાક ને ખવાવા માંડ્યું છે. બધા જમવા બેસી ગયા છે.
હાલો બધા જમ.
હમ ચેષ્ટાની ફ્રેન્ડ આવી છે જમવા,
આવી છે કે આવ્યો છે?
આવી છે. હું અહીંયા પૂરી વણવા માંડું. હવે સ્ટોક પૂરો થઈ ગયો.
હાલો, દેરાણી જેઠાણી જમવા બેસી ગયું છે.
હા જો આ વરસાદના પાપડ તો તળાશે, પણ હવાઈ જાય પેલા ફટાફટ ખાવા મળવી ને.
ગરમ ગરમ જેમ ખા જમવા બેસે એમ જ પાપડ તળવી છે, પણ તોય હવાઈ જાય છે.
આ તો પૂરી ને બટેકાનું શાક ને રસ.
હમ હાલો બધા જમવા.
કેરીની સીઝન વહી ગઈ, આજે ટાઢોળાની પૂરી.
હવે પૂરી આજનો છેલ્લો રસ છે.
હા, બે ઘેરે.
હા, આપણે ઘરે થોડોક પડ્યો છે, કાલ આવશે.
હા હા, જો દર્શન જમે છે અને બીજા બધા જમી ગયા. મારે સુજલાઈ બેઠો છે જો, અને અમારે જો બેન તો રોપ જ કરે હો, બહુ રોપ કરે. કેવા છે ને કોણ જાણે. અને બે ઘરમાં બાંધે છે.
ને આજ તો હવાનો એક ધારો વરસાદ આવે છે.
હા, એટલે જ તમને ટાઢોળાની પૂરીની બહુ મજા આવે ને એ ખાવાની.
હમ ઉનાળાની પૂરી નથી ખાધી એટલે કીધું આજ પૂરી બનાવી નાખી.
હા, ભાઈને જ જામો પડશે.
જો આ વરસાદની સીઝન ચાલુ થઈ છે ને, તો દરવાજો બંધ હોય ને ત્યારે બહારથી વરસાદનો પલરે છે, તો કીધું આપણે આ પ્લાસ્ટિક લગાવી દઈએ ને એટલે દરવાજો તો ખરાબ ન થાય. જો હવે આ ચાચણીથી લગાડ લગાડશું આપણે, ચાચણી મારતા જઈશું ને હરખો કરતા જઈશું.
અને થોડ થોડ અવાજ કરતા જશું.
હા, હવે જો ભાઈની ઘરેથી અમે આવી ગયા છે, પ્લાસ્ટિક ને એવું લગાડીને ઘરે આવી ગયા, ઘડી ખુઈ ગયા તા ઉઠીને પછી હવે આ કાલ જે મેં કટિંગ કર્યું હતું પાથરણાનું એ સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને ચેષ્ટા અહીંયા હોમવર્ક કરવા માંડી છે. કા ચેષ્ટા? બેનને લખવાનું આજ રવિવાર છે ને એટલે થોડું કંઈ એમ થતું હતું, પણ હવે હોમવર્ક કરવા બેસી ગઈ છે. મમ્મી અહીંયા એક નાનો વાઘો બાંધે છે. જુઓ, હા,
થાય મસ્ત. જો, હા, હવે થોડોક રહ્યો એક
બંધાઈ જવા આવ્યો છે. હા,
વાળું ને એટલે મસ્ત લાગશે.
પછી સ્ટોન ચોંટાડી દેશે.
હમ એટલે વાઘો આપણો તૈયાર.
હા, તો મમ્મી અહીંયા વાઘો બાંધે છે. હવે અત્યારે વરસાદ તો સ્ટોપ થઈ ગયો છે.
નહીં તો થાય, હમણાં આવશે બાપા.
બપોર હા બપોર લગીન તો એક ધારું બહુ વરસાદ આવ્યો કા મમ્મી?
હા, તૈયાર તો વરસાદ એવો તો મને માથું ભારે ભારે.
હા, મમ્મીને થોડીક મજા બગડતી હોય એવું લાગે છે થોડું થોડું.
હા, બધા એનો વારો કાઢે ને ઘરમાં.
હા, હવે આ બપોર લગીને એક ધારું વરસાદ આવ્યો તો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આજ તો. ચાલો હવે હવે આ પાથરણાની બધું બનાવવું છે એ અધૂરું છે એ પૂરું કરવા માંડું.
હા, કપડા બપડા બધું ઘરમાં નાખ્યું છે.
જો છ વાગી ગયા છે અને હવે આપણે પાથરણા તો હવે થઈ ગયા છે. હવે આ પાથરણનો ચંદ્રો ટીકી વાળો હતો ને કટિંગ કર્યો તો હવે આને પલટાવીને લેસ બેસ ને હવે આ બધું કમ્પ્લીટ કરું છું. જો હવે ધીમે ધીમે બધું પૂરું થઈ જાય ને આજ પૂરું થઈ જાય તો પછી કાલ બીજા રામાપીરના ઉટવડ રામદેવપીરનું મંદિર છે ને એના વાઘા બનાવવા છે. હવે અસ્તર પલટાવીને એવું બધું કરશું. નીતા હોમવર્ક કરે છે.
ને ચેષ્ટાને હોમવર્ક થઈ ગયું છે. જો હવે ઓલો સંદર્ભની સીવતી હતી સિવાય ગયું છે. ને આજે મારે મિતને ને ચેષ્ટાને તને જમવાનું હતું, તો અમે ત્રણે જમી લીધું છે. હવે અહીંયા યલો કલરના વાઘાનું કટિંગ કરું છું. આ એક રામદેવપીરના વાઘાનું કટિંગ કરવાનું છે. તો હવે આ યલો કલરના વાઘાનું કટિંગ કરી નાખું. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.